ਮਾਰਾ ਨਮਸਕਾਰ ਸਬਰਗੋਠਾ ਨਰਵਲੀ ਜ਼ਿਲ੍ਹਨਾ ਪਸ਼ੂ ਪਾਲਕੋ ਮਾਟੀ ਸਾਵਨ ਦੇ ਦੀ ਹਰਮੇਸ਼ਾ ਚਿੰਤਾ ਚੜਿਤ ਕਰੀ ਰਹੀ ਹੈ ਪਸ਼ੂ ਪਾਲਕੋ ਦੀ ਮੰਗਣੀ ਨੇ ਧਿਆਨੇ ਲਈ ਨਿਯਮਕ ਮੰਡਰੀ ਚਾਲੂ ਵਰਸ਼ੇ ਰਿਟਰਨ ਮਨੀ ਨੇ ਪ੍ਰੋਵੀਜ਼ਨ ਤਰੀਕੇ 960 ਰੁਪਿਆ ਕਿਲੋ ਫੈਟਿਕ ਵਾਪਸ ਚੁਕੀ ਆਪਿਆ ਸੀ ਸਤੋ ਸਬਰ ਸਬਰ ਦੀ ਸਬਰਗੋਠਾ ਮੈਂ ਨਰਵਲੀ ਦੇ ਪਸ਼ੂ ਪਾਲਕੋ ਨੇ ਭਾਉ ਫੀਨ ਮਾਟਰ ਦੇ ਵਿੱਚ ਮੰਨ ਸ਼ੰਕਾਸ તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળશે વધઘટની રકમ તો દર વર્ષની પ્રણાલીકાળ પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ ત્યાર પછી ભાવ ફીર ચૂકવતા આવીએ છીએ વધારી નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મળીને અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તબિયત ધરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે વર્ષ આખરે જે કાચું નફો થાય છે એ કાચા નફામાંથી એ નિયમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય

અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પાસે ચૂકવી આપવામાં આવશે પશુપાલકો હજી પણ એમ કે છે મળતો નથી સર દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દુષ્ટન કામ કરે છે ગયા વર્ષે સાબર ડેરી અને આજુબાજુના સંઘો નવસો પચાસથી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો આ વર્ષે પણ વાર્ષિક હિસાબે જ્યાં સુધી ફાઇનલ ના થાય ત્યાં સુધી સભાસંદ અપેક્ષા કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે જનરલ નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમો એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા એકસો દસ અત્યારે ચૂકવ્યા દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે એ દરેક સભાસદોએ સોંતિપૂર્વક દૂધ ભરાવવું અને કૃષ્ધ અંદર જે ટેન્કર મોકલ એમાં નુકસાન ના થાય એ સર્વાય નુકસાન આપણું જ છે જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોને નુકસાન છે તો એ નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝન આપણે પૂર્ણ કરીએ ગુજરાત સરકાર પણ આપણી સાથે સરકારે પણ જલ્દી વોડિટ પૂરવા માટેની આપણને ખાતરી આપી છે એ સભા પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું

જે કાર્ય ઘટના બની એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે ચર્ચા કરી શકે રજૂઆત કરી શકે તો પથ્થરની મારામારી હુલ્લ ના કરવું જોઈએ એ આપણા માટે આ અગત્ય બનાવ બની છે દુઃખદ વસ્તુ છે તો ભઈશમું આવી ઘટના ના કરવી જોઈએ દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા જઈએ છીએ ચેરમેન વાઇસ ચેરમેન તો કોઈપણ મંડળીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સોંપળવા માટે તૈયાર છીએ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જઈએ છીએ પણ કોઈ મંડળીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદે આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું દર વખતની બેઠે એજીએમનો ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા જઈએ છીએ એ પ્રણાલી પ્રમાણે અમે ચાલીએ છીએ અત્યારે તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબરડીની તરફથી નથી થઈ એમડીસીએ પણ દ્વારા નિવેદન કર્યું હતું આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો એમની મારા બંનેને જવાનું હતું પણ મારી તબિયત સારી ના હોવાનું કારણ મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો ને એમની એકલા ગયા હતા ને એમડીએ નિવેદન કર્યું હતું સોમવાર બાર છું તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું નહીં સાહેબ અંદર આ કે ના આ એ વાત એમ કહેતા હોય તો સાબર કોઈ વખોટ નથી સાબર ડેરીમાં નોને દુઃખદ વસ્તુ છે આ વસ્તુ ના બની જુઓ પણ ઘરે જઈને આ જે બન્યું એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ આવશે તને ખ્યાલ આવશે આ સર બીજું સારી વાત કરી આ જે વાત કરી કે દરેક આપણા બીજા ઓગસ્ટમાં નવમાં આપે છે તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી આવતી વર્ષે પંદરસો એ ભાવફેર અમે આપી દઈશું એ અમે તમને ખાતરી આપીએ તો આ પ્રશ્ન ઉભો ના થાય

બધ કન્વિન્સ કર્યા છે મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા સરવારે નુકસાન આપણું છે અને સરવારે નુકસાન તો આપણે જ વેઠવું પડશે તો કોઈપણ પ્રશ્ન હોય તો કાલે આવો પમ દિવસ આવો બે દિવસ હું સતત ડેરીએ છું તમારા પ્રશ્નોનું નિર નિરાકરણ કરશું કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો બે દિવસ અમે ફટજા ડરાઈશું આપણા પ્રશ્ન નું સોલ્યુશન જેટલા કાલે જે પરિસ્થિતિ જોઈ અને જે ઘટના બની છે એ પશુપાલકો રાજકીય માણસો વધારે જોવા મળે છે એના કારણે આ ઘટના બની સર એટલા ઘટના દુઃખદ ગણીએ છીએ વખોડી કરીએ છીએ વૈશ્વમાં આવું થવું ના જોવું દ્રષ્ટિએ સાહેબ તમે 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 એ જાણો છો હું એ જાણો છું જાહેરનો નો બોલવાથી કોઈ ફાયદો થવાનો નથી પણ જે નિર્દોષ પશુપાલકો છો જે નિર્દોષ કેટલું છો એમને નુકસાન કરવાનું જે જાવતો કર્યું છે એમને કુદરત કદાચ માફ નહીં કરો